શરૂઆત મેં સત્યાવીસ તારીખથી કરી. સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મહેસાણા જિલ્લાનું સંમેલન સાંજે ચાર કલાકે વિસનગર ખાતે યોજાશે. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાતની એકવીસ સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન બારડોલી ખાતે સાંજે પાંચ કલાકે યોજાશે. તારીખ એક પાંચ બે હજાર ચોવીસને ના રોજ આણંદ જિલ્લાનું સંમેલન સાંજે પાંચ વાગે આણંદ ખાતે યોજાશે અને તારીખ બે પાંચ બે હજાર ચોવીસને ના રોજ જામનગર ખાતે જામનગરનું સંમેલન યોજાશે. અને આ સંમેલનો થકી અમે સમગ્ર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર અમારી વાત, જે અમે રતનપુર ખાતે જે મહાસંમેલન કર્યું અને એમાં આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે છ લાખ કરતાં વધારે ક્ષત્રિયો સ્વયંભૂ એકત્રિત થયા. કોઈ રાજકીય પક્ષની સભા હોય, કોઈ વડાપ્રધાન આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો એમાં વાહન વ્યવસ્થા કરવામાં આવે, બસો મૂકવામાં આવે, લક્ઝરી મૂકવામાં આવે, ક્રાઉડને પુલ કરવામાં આવે કે તમને નાસ્તો આપીશું, તમને પૈસા આપીશું, તમે બેસી જાઓ, તમને ફૂડ પેકેટ આપીશું. રતનપરનું જે સંમેલન હતું એ સ્વયંભૂ હતું. અમારો સમાજનો મહિને પાંચ હજાર કમાનારો વ્યક્તિ પણ રતનપરના સંમેલનમાં હાજર હતો અને છ લાખ ક્ષત્રિયો ભેગા થયા સ્વયં શિસ્ત સાથે, અને એ જ રીતે શિસ્તબંધ પોતાના ઘેર ગયા. ક્યાંય એક કાંકરી પણ ન ખરી, કોઈને નુકસાન પણ ન થયું, ગુજરાતની પ્રજા ક્યાંય પણ હેરાન ન થઈ. એને અમે અમારી મોટી સિદ્ધિ ગણીએ છીએ, એને અમે અમારો આત્મસન્માન અને સંયમ ગણીએ છીએ.
કરણ કરણસિંહ, જે રીતે રતનપરમાં સંમેલન હતું એટલું જ શક્તિ પ્રદર્શન હશે, એટલા જ લોકો ભેગા થશે કે આ ઝોન વાઇઝ છે એટલે?
જુઓ, મેં તમને વાત કરી એમ દક્ષિણ ગુજરાતનું બારડોલી ખાતે છે, એમાં વીસ હજાર કરતાં વધારે લોકો ઉપસ્થિત હશે. બાકી જિલ્લાના સંમેલનો છે, મેં આપને વાત કરી એમ. અને હવે મતદાનની તારીખ નજીક આવી છે, એટલે બે તારીખ પછી અમારું કોઈ સંમેલન નહીં હોય, જિલ્લાનું પણ નહીં હોય અને અન્યત્ર ઝોનનું પણ નહીં હોય. કેમ કે પછી અમે અમારો બધો ફોર્સ એ રાજકોટમાં ઉતારવાના છે.
હવે હવે તમારી સીધી લડાઈ અત્યારે હવે ભાજપ સામે છે, તો એના માટે કોઈ રણનીતિ કે કયા વિસ્તાર, કયા લોકસભા બેઠક ઉપર કઈ રીતના ડેમેજ ભારતીય જનતા પાર્ટી, એના કોઈ સર્વે કરવામાં આવ્યો છે, કઈ રીતના અત્યારે?
નહીં કરણસિંહ, જે
જો અમારું કેન્દ્ર બિંદુ તો રાજકોટ છે, એટલે અમારી તમામ શક્તિઓ અમે રાજકોટમાં લગાવવાના છે. એ સિવાય એ સિવાય અત્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ભરૂચ,
એટલે બીજી
ત્યારબાદ આ બાજુના આપણે લઈએ તો સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, રાજકોટ તો ખરું જ, જામનગર, એટલે દસ કરતાં વધુ સીટો થઈ, દસ કરતાં વધુ સીટો થઈ. અને સરકાર આ જાણે છે એટલે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતના ગૃહમંત્રી હેલિકોપ્ટર લઈ અને દરેક જિલ્લામાં જઈ રહ્યા છે. આજે તેઓ સાબરકાંઠા હતા, બપોરે વડોદરા હતા, એ પછી ભરૂચ જવાના છે. અમારા સમાજના સામાજિક આગેવાનોને એવું બોલાવી રહ્યા છે, પણ અમારા સમાજના કોઈ સામાજિક આગેવાનો, હા, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા કોઈ ક્ષત્રિયો ગયા હોય, પણ ક્ષત્રિય અસ્મિતા આંદોલન સંકલન સમિતિ, કોર સમિતિ, જિલ્લા અને તાલુકા સમિતિના એક પણ આગેવાન એમને બોલાયા હોય ને ગયા હોય એવો એક પણ કિસ્સો મારા ધ્યાનમાં નથી.
કરણસિંહ, આપે પ્રેસમાં કીધું કે ભાજપ છે તે અંદરો અંદર ફાટા પડાવી રહ્યું છે. કયા એવા મુદ્દા છે, એટલે કયા એવા કોઈ ઇન્સિડન્ટ બન્યું છે? ગઈકાલે એક સમાચાર સામે આવ્યા હતા કે કોઈ ભાજપને મળવા ગયા, એવી વાત વહેતી થઈ હતી, તો આ બધા શું કહેશો?
જુઓ, આમાં કેવું છે કે અમને બધા પ્રયત્નો કરી જોયા. અમારી એક જ માંગ હતી શરૂઆતથી કે જેને અસ્મિતાનું હનન કર્યું છે એવા પુરુષોત્તમભાઈ રૂપાલાની તમે ટિકિટ રદ કરો. એક બાજુ સમાજની અસ્મિતા, ગૌરવ, સ્વાભિમાન, નારી શક્તિ અને એક બાજુ એક વ્યક્તિ. તો જો ભારતીય જનતા પાર્ટી, અચ્છા, અમારી બીજી કોઈ માગણી પણ નથી. અમે એવું પણ નથી કહ્યું કે અમને ટિકિટ આપો, અમે એવું પણ નથી કહ્યું કે અમને મંત્રીમંડળમાં લઈ લો, અમારી કોઈ માગણી જ નથી. અને અમે તો ત્યાં સુધી કીધું કે રૂપાલાના પરિવારમાં પણ ટિકિટ આપો, તમે જેને બી ટિકિટ આપવી હોય ને આપો. અમારો વિરોધ કેવળ ને કેવળ રૂપાલા સામે નથી, કોઈ સમાજ સામે પણ નથી. તો ભાઈએ વાત કરી એ પ્રમાણે હવે એક પ્રોપગંડા ચાલુ થયો છે, ફેક ન્યૂઝ. ગઈકાલે એવા ફેક ન્યૂઝ ચાલ્યા કે કોર કમિટીને સંકલન સમિતિના સભ્યો કેસરીઓ કરવાના છે. આ કેસરીઓ શબ્દ તો અમારા ક્ષત્રિયોનો છે ને ક્યારે થાય કે જ્યારે દેશ માટે, ધર્મ માટે, મા બહેનની ઇજ્જત માટે, ગાયો માટે અમે કેસરી સાફો પહેરી અને નીકળતા પાછા આવ્યા તો આવ્યા અને મરી ગયા તો મરી ગયા, એને કેસરિયા કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં જોડી એને કેસરિયા ના કહેવાય. તો આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ચાલ્યા, પણ એ ન્યૂઝમાં કોઈ તથ્ય નહોતું, આજે પણ નથી. અમારો કોઈ આગેવાન ભાજપમાં જોડાવાનો નથી. એટલે અંદરો અંદર વિખવાદ કેવી રીતે ઊભો થાય? જેમ કે રાજકોટમાં, હું નામ નથી દેતો, પણ રાજકોટના ભાજપના બે પદાધિકારી છે, એ ગામો ગામ ફોન કરી રહ્યા છે, માનો કોઈ કોઈ ક્ષત્રિય વ્યક્તિ ભાજપની વિચારધારાવાળો હોય અને બે ક્ષત્રિયો જે આ આંદોલનને સમર્પણ કરતા હોય, ટેકો કરતા હોય, અસ્મિતાના આંદોલનમાં લડતા હોય, તો એમની વચ્ચે કઈ રીતે ટકરાવ થાય? માનો કે આ અસ્મિતા આંદોલન સાથે જોડાયેલા યુવાનો, માતાઓ, બહેનો કોઈ વિરોધ કરે તો અહીંથી ફોન જાય છે ભાજપમાંથી કે તમારા ગામમાં એક્સ વાય ઝેડ ભાજપનો વિરોધ કરે છે, તમે એનો વિરોધ કરો. એટલે શું થયું? અંદર અંદર ઘર્ષણ ઊભી કરવાની ચાલ. તો આવું કંઈ પણ થશે.
જિલ્લામાં અને સાતે વિધાનસભામાં આજે જશે અને સાત દિવસ પછી રાજકોટની અંદર આવી અને અઢારે અઢાર વોર્ડમાં અમારા રથ ફરશે. બહેનોની અસ્મિતા માટે આપણે આ રથનું શરૂઆત કરેલી છે, એટલે ખાસ કરીને ત્યારે પણ આપ અમને સહયોગ આપે અને હરેક બે ભાઈઓ તથા બહેનો એ રથમાં જોડાય એવી અમે બધા આગળ અપીલ કરીએ છીએ. અને જ્યારે અમારા અસ્મિતાનો પ્રશ્ન છે ત્યારે સર્વ સમાજને સાથે લઈ અને અઢારે વર્ણને સાથે લઈને આ રથની યાત્રા અમે શરૂ કરેલી છે, ત્યારે હરેક જિલ્લામાંથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આજે રાજકોટથી વાંકાનેર સુધીનો પ્રવાસ ચાલુ છે, એમાં અત્યારે નવ ગામ સુધી પ્રવાસ થઈ ચૂક્યો છે અને ત્યાં ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે.
જય માતાજી. આજે રાજકોટ ખાતે સવારમાં દસ વાગે આશાપુરા માતાજીના મંદિરેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને બહુ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને એ ધર્મરથ વાંકાનેર તાલુકામાં ક્રમશઃ રાજકોટ જિલ્લામાં અને છેલ્લે રાજકોટ શહેરમાં ફરશે. આ ધર્મરથની પ્રક્રિયા કરણસિંહજીભાઈએ કીધું એમ બધા જ જિલ્લાઓમાં આજે ચાર જિલ્લાઓમાં તો ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે અંબાજી ખાતેથી બહુ મોટા પ્રમાણમાં ધર્મરથ નીકળવાનો છે, એ પણ ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લામાં ફરશે. એટલે આ અને બાકીના જે સંમેલનની વાત કરી એ સિવાય પણ બહુ મહત્ત્વની એક બે વાત આપને કરું છું. કરણસિંહજીભાઈએ કીધું પણ છતાં પણ આપણે એક સામાજિક લડત કરીએ છીએ અને જેને અસર થાય છે એ રાજકીય પક્ષ છે. એટલે રાજકીય પક્ષ છે દર વખતે જેમ પોતાના રાજકીય સમીકરણો ગોઠવે, રાજકીય ચોકઠાઓ ગોઠવે, બધી જ નીતિઓ અપનાવે, એટલે એની આશંકાને ધ્યાનમાં રાખીને, ભૂતકાળના એના બનાવોને ધ્યાનમાં રાખીને સૌથી પહેલાં હું ક્ષત્રિય સમાજને અપીલ અને વિનંતી કરું છું કે કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ક્ષત્રિય સમાજ અને પાટીદાર હોય કે ક્ષત્રિય સમાજને અન્ય જ્ઞાતિઓ હોય, કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ઉશ્કેરવાનું, ભૂતકાળના બનાવો ઉખેરવાનું કે કોઈ પણ બાબત અત્યાર સુધી નથી બની અને મીડિયા અને સમગ્ર પ્રજા આમાં પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે, સમજી રહ્યા છે વાતને કે આમાં કોઈ રાજકારણ નથી. એ જ રીતે ભવિષ્યમાં કોઈ પણ બનાવ બને તો એ રાજકીય પક્ષનો એજન્ડા હોય, એને કોઈ પણ જાતનો સફળ ન થવા દેવો, એ બંને સમાજો અને બધા સમાજો મળીને આ કરવાનું છે અને બધાને આ અપીલ અને વિનંતી પણ હું કરું છું. એટલે કાંઈ પણ આવી બાબતો બને તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ કે કોઈ પણ સમાજ, બધા સમાજોએ આ વાતને ધ્યાનમાં રાખવાની છે કે ચૂંટણી તો સાત તારીખે પૂરી થઈ જશે, પણ એક માનવ સહજ સમાજ છે, જે એક હોમોજિનિયસ વાતાવરણ છે, દરરોજ આપણે સાથે રહેતા હોય, એ કાયમી રહેવું જોઈએ. એટલે એના ભાગરૂપે આવી કોઈ બાબતો સફળ ન થાય એ આપ સૌ આપણે સૌની જવાબદારી છે, ભારત દેશ, રાજ્ય ને બધાના હિતમાં. એટલે આ એક વાત હતી. બીજી વાત એ છે કે રાજપૂત સમાજના એક એક વ્યક્તિ કે પછી નિવૃત્ત અધિકારી કર્મચારી હોય, દાતાઓ હોય, ઉદ્યોગપતિઓ હોય, સામાજિક સંગઠનના હોદ્દેદારો હોય, જે અત્યાર સુધી સક્રિય આમાં નથી જોડાણા, એ બધાને પણ હું અપીલ અને વિનંતી કરવા માગું છું કે એક એક રાજપૂતને એક એક રાજપૂતાણી સર્વેની ફરજ બને છે કે અન્ય સમાજના લોકોને પણ આ વાત આપણે સમજાવીએ કે આ કોઈ રાજપૂત સમાજને લેવાની વાત નથી, કાંઈ મેળવવાની માંગણી નથી. ત્યારે આ રાજપૂત સમાજની અસ્મિતા એટલે ગુજરાતની અસ્મિતા અને ગુજરાતની અસ્મિતા એટલે ભારત દેશની અસ્મિતા, અને એના માટે આપણે કટિબદ્ધ બનીએ, એના માટે આપણે એક થઈએ અને એક એવું વાતાવરણ બનાવીએ કે ખોટી વસ્તુને સાચી વસ્તુ સાબિત ન થવા દે, એના માટે આપણે આપણા પોતાના પ્રયત્નો કરીએ, મહેનત કરીએ અને ફરજ બજાવીએ. એ જ અભ્યર્થના. આભાર. જય માતાજી.